તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં જશો? તો ફરીવાર Mita Chauhan Vlog YouTube ચેનલની અંદર આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે. તો અમે જઈ રહ્યા છીએ અત્યારે એક ભાવનગરમાં નવું ઘર લીધું, ત્યાં કુંભ મૂકવા. કા બોલો? તો અમે બધા હરખા ગોઠવાઈ ગયા છીએ અને ધીમે ધીમે જઈએ છીએ. તમારે આવવું હોય તો હાલો. પાછળ જો અમારા બધા ફેમિલી મેમ્બર બેઠા છે. તતુ, બોલું, મારા મમ્મી, આશાબેન, ઓલા હેતલબેન બધા બેઠા છે અને અડધા આવવાના છે ત્યાંથી. જો કે આમ નાનું એવું જ ઓલું હતું એટલે શું કહેવાય, બહુ બધાને કીધું નથી, પણ ફરી વાર અમે જયારે કથા ભજન ને એવું કરશું ત્યારે બધાને બોલાવશું. બરાબર બરાબર.
હારું તો આંખ તો ચારસો
અમારા નવા ઘરે પહોંચી ગયા છે અને બધો સામાન ઉતાર્યો. અને આ છે મારા મામી, આ મારા ભાભી, આ મારા દીદી અને આ બીજા દીદી. એ બધા સામાન લઈને હાલ્યા આવે છે ધીમા ધીમા ડગલાએ. અને હવે ત્યાં જઈને કાંઈક કુંભણું કરવાનું એ કરે. આ અમારા મોટા બા છે, હાલીને જઈએ હમણાં એને દેખાડું. આ અમારા વિશ્વાબેન છે, હાય. અને એમ જાય છે.
ઘરે એમ
તો આ છે અમારા આશાબેન, મારાથી મોટા બધા બેન કરતા બેનમાં બેનોમાં મોટા છે.
ઉતાર્યો પણ અહીંયા નથી ઉતાર્યું કઈ.
આ તો તું બોલું ઓળખો છો. અમારા મમ્મી છે, મમ્મી
પગલા પાડવા એમ.
અને આ અમારા પપ્પા, એને તમે બધા ઓળખતા હશો. મને મને પહેરાવવા માટે ફૂલનો હાર પહેરાવે છે.
તને નહીં, આ ઘડાને હવે પહેરાવવાનું.
આ બધી તૈયારી કરે છે બધા બેઠ બેઠા. આવું હોય એ મને આજ ખબર પડે.
આ ડેલે મોટું ડેલાનું છે. માતાજીને થાપના કરવાની. કંકુ તો પાણી પીવા જો કે હજી નથી પાઈ દીધું તો સારું હોય.
તને તને આજે મોટો છે.
મામી આવડે છે કે નહીં?
કોણ મિતાને શ્રીખંડ બધા ઊભા છીએ શ્રીફળની વાટે. વિશ્વબેન શ્રીફળ લેવા ગયા છે, આવે એટલે પછી ગૃહ પ્રવેશ કરાવીએ.
શ્રીફળ આવી ગયું છે હો. મીતાબેન.
હવે શરીર પણ સાટલો કરી દે એમ.
બસ ચોખા ચડાવ્યા.
બસ, હવે ઉપર ફૂલ નાખ દે, ઉપર ઉપર ફૂલ નાખ.
ઉપર આમ ફૂલડા નાખી દે બેટા.
હા, ઉપર ફૂલ નાખ દે. બસ બસ
ગાડી વગર શું હાલે? ગાડી
નહીં કશી એક
બસ બસ બસ, હા બસ.
બસ તો પડી જશે એક નહીં.
થાળી લઈ
હેઠે રાખો તો આ મગ ને એવું લેતા જાવ ને. હાલે એ એ ખુશી લે.
હા, અહીંયા હરખા દેખાય ને આપણને.
મગના દાણા લેતા છે.
હા, એમને લેતા જાવ, મૂકજો એમાં.
આ ઝબલામાં મૂકી દે બેટા.
પણ એના ઘડો ને બધું છે, કેમ
ચોખા લઈ લો.
ચોખા બધું એમાં જ છે.
પગ મૂકશે એમાં બે?
તે રવા દે, એ રવા દે, મૂકજે ને.
સીલી એ મીઠે આ તે લીધે.
પેલા ઓલું ગંગાજળ જરા.
આમ આમ ના પકડી શકતી. એ હા એમ, અને નકર આમ રાખ તોય હાલે, જો આમ રાખ તોય બસ, તો મોઢા આડું આવશે.
ઈ બરોબર જ.
બસ, હવે તાર ભાભીને કે આમ ક્યાં વયા આવે, આમ ખોળો પાથરતી પાથરતી વયા આવે.
પણ બાકી હેઠેથી ચડાય. પણ બાર હાથ તો આનો કહેવાય, બાર હાથ તો આનો કહેવાય, હેઠે ચડાય. આ આ વધી નાખી રાખ ઘડી.
હાલો આગળ પા માત
એટલે કોક શ્લોક તો બોલો, બોલો મામા બોલો.
સુંદરી ઓઢાઈ પાથરતી પાથરતી વયા, માતાજી આવે કેવાય ખબર પડે તો તો વયા એમ તો કારું ની કહું રાંદલમાં આપણે ઓલું કરીએ ને એની જ્યાં, અને આમ આમ રાખે ને તોય રખાય, અને આમાં મોઢું દેખાય.
હાલો
હા, વયા આવો. બીજા બધા વયા જતા આવો.
આમ આ સોનો ટાઈમ રાખો બા.
બેટા બેટા.
જમણા હાથ ઉપર હોય, શેડો જમણા હાથનો હોય. કાંઈ ભાઈ જોઈએ જોવે નહીં હોય.
એ
બસ, બોલો રાંદલ માત કી. બસ, હવે પાછા કરીને પગે લાગ.
ખોડિયાર મને જાય.
બોલો
ગણપત દાદા ક્યાં લાવી લાવશે ગણપત દાદા?
હાલ અહીંયા.
ભાઈ તો ચપ્પલ જ નથી કાઢતી પણ બેન.
જે
એ બે.
ઘરમાં તો પગલા પાડી દીધા છે, પણ અમારે ગાડી ઉપર પગલા પાડવાના બાકી હતા. અમારે ઢીંગલી નહોતી ત્યારે, એટલે હવે અમે હે ને ઢીંગલીને પગલા પાડવા જઈએ છીએ ગાડી ઉપર.
નાનું બાપા
મારા મામા મામા થોડાક મોડા આવ્યા હો.
કાંઈ વાંધો નહીં, હું એકલો નથી આવ્યો, માને લઈને આવ્યો.
એવું છે?
માતાજીને લઈને આવ્યા છે આમ જો, બે માતાજી લઈને આવ્યા છે.
જો એક ને વિના બબ્બે માને લઈને આવ્યો.
હા,
બે માતાજી હાથે પ્રસાદી
હવે માતાજીને એની જગ્યાએ આપણે અને સ્થાન આપી દઈએ માતાજીને એનું,
સ્થાપન કરીએ છીએ.
એવું છે.
અને આપણે આપણે રક્ષા કરે.
હા,
આ હાથનો કાંગડો મૂક્યા છે.
ના ટેકો રાખો, ઓલી બાજુ રહ્યો. મામા મામા કઈ રાંદલ માં ને મેલું બસ ફૂલ મેક દે માથે
મામાનું તમારે મોટી થાળી લઈને આવવાની, પૈસા બહુ નાના નાખે.
નાખતો જ એટલે કે નાખતો જ એટલે કે
આ જો ગણપતિ દાદા નવરા હોય તો.
લે, હું મંત્ર બોલી દઉં, બસ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ના પ્રચોદયાત.
એને કે ગોળ દાદા આવ્યા રૂખડભાઈ.
એ ઓલા બહાર બેઠા કે દક્ષિણા દઈ જાઓ.
પપ્પા, લ્યો લ્યો, પગે લાગી હાલો. જા જા.
મારા લીધે આર કે નહીં,
રૂખડભાઈ
એ આર કે અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા.
પણ એમ બે રિહાડા હોય એમ કેમ
હાલ ભગવાન ભાઈ
આમ આવીને જોવાનું.
આમ આમ બે હાથ થોડા.
દાંતુને અગરબત્તી રાખવાની અને ભોરુને શ્રીફળ વધેરવાનું છે. બસ.
હું તો સ્લીપ.
અહીંયા અહીંયા.
તો ભોલું ના આવડે. તો કેવા દાંત આવ્યા?
બસ લે. બસ બસ.
હા. પકડ.
વધી ના એવું.
તમે
તને જેમ આવડે એમ આવડે એમ રાખ.
માર માર એક ને એક માર. માર હજી.
જોવે છે વૈધેરાણું.
હા, હાલો હાલો હાલો.
વૈધેરાણું, વૈધેરાણું. પછી વાટકામાં પાણી છે.
હળુક દઈને માર, હળુક દઈને હળુક દઈને
હળું બેન માર. પાણી વાટકામાં નાખ દે ઉપડે.
માર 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 માર.
પાણી વાટકામાં
મરી ગયો.
હા,
કરતું હોય તો માર.
મારો મામા તે.
અમાર ભોલું મોટો છે ને પણ પોસો બહુ.
આ જોઈ લીધો.
બોલાવ્યા નહીં ભાઈ.
એટલે તે
કીધું આવડો મોટો કાગળ લખેલો છે ફરિયાદી દેવાય.
અમને હે
લાલા દાદા ના તો
ભોળા મામા ક્યાં ગયા?
ભાઈ આવો ને, તમારી ક્યાં લાજ કાઢવી કોઈ તારે ઘરે આવે ત્યારે પેલા કે ફોનમાં મેસેજ કરી મૂકી દે, પણ આવ્યું નહીં.
મમ્મી આમ કરે આમ કરે.
બસ લ્યો. હાલો.
પગે લાગી લો.
હાલો.
તું પગે લાગ્યો કે?
હવે પગે લાગી.
અમાર વૈદુ પગે લાગે, વૈદુ પગે લાગે.
પગે લાગી.
શ્રુતિ ક્યાં ગઈ?
હું બોલાવીશ તો ભાગશે.
શ્રુતિ, તાર પગે ના લાગવાનું.
હાલે સ્મૃતિ.
બા.
હાલો હાલો હાલો, તાર પપ્પા વતીને હાલો.
જો આ.
હાલો ભોલા, પગે લાગી લીધો.
બે જા દાદા પાસે બે પગે લાગી.
જા, દાદાને બેહી જા.
હે.
હા, આમ ખોળા કરવા જા.
બધાને એક એક આપો.
બધાને એક એક નો આવે એમ હોય તો ભાંગી નાખે.
લે, પ્રસાદી કહેવાય માતાજી.
ઓલું કઈ નાખો, ભાંગી નાખો.
મોઢામાં બા મોઢામાં દેવાનું.
આ આ પેલા છોકરાને લે, આમ આ ગાન લે બા, ખાતી નહીં હો, નો માને.
આને ક્યાં અહીંયા આપ્યા?
હવે લઈ લો ને ડબ્બા અહીંયા.
સબતું પૂરું.
આટલા બે જણા આ જો થાશે.
આ છે મારા ઘરની આગાસી. આ છે ઉપરનો પહેલો રૂમ, ઉપરનો સામે આ છે બીજો રૂમ. રસોડું અને આ કુંભ મૂક્યો એ. તમને લોકોને મારું નવું ઘર કેવું લાગ્યું એ કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. ઓકે.